તમામ કાંજાનો જથ્થો છે રેલવે પોલીસે એક સફળ ઓપરેશન પર પાડ્યું છે પોલીસ ને બાતમી મળી હતી કે રાજકોટ સિકંદાબાદ એક્સપ્રેસ ટ્રેન દ્વારા નશીલા પદાર્થોની હેરાફેરી થવાની સંભાવના છે ગઈકાલે તારીખ આઠમી એપ્રિલના રોજ સુરત રેલવે પોલીસ ની ટીમે સ્નીફર ડોગ ટ્રેક સાથે પ્લેટફોર્મ નંબર એક પર આવતી જતી ટ્રેનોનું સરપ્રાઈઝ ચેકિંગ હાથ હતું સવારે લગભગ સાડા દસ વાગ્યાની આસપાસ જ્યારે ટ્રેન નંબર બાવીસ સાત અઢાર રાજકોટ સિકંદરાબાદ એક્સપ્રેસ પ્લેટફોર્મ પર આવી ત્યારે પોલીસે સ્લીપર કોચમાં તપાસ શરૂ કરી તપાસ દરમિયાન કોચ નંબર એસ અને એસ ટેનની વચ્ચેના કોરિડોરમાં એક કાળા રંગની બિનવાસી સ્કૂલ બેગ મળી આવી હતી ડોગ હેન્ડલર પ્રતાપસિંહ ગોપાલભાઈએ જ્યારે સિલ્ફર ડોગ ગ્રેડ દ્વારા બેગનું ચેકિંગ કરાવ્યું ત્યારે ડોગે તુરંત જ ભસવાનું શરૂ કરી દીધું જે નશીલા પદાર્થની હાજરીનો સંકેત આપી રહ્યો હતો પોલીસે તાત્કાલિક આ બેગની આસપાસના મુસાફરોની પૂછપરછ કરી પરંતુ બેગનો કોઈ માલિક મળી આવ્યો ન હતો ત્યારબાદ બેગને સુરત રેલવે પોલીસ સ્ટેશન લાવવામાં આવી હતી અને એનડીપીએસ એક હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી તપાસમાં બેગમાંથી કુલ ચાર પોઇન્ટ ચારસો પચાસ કિલોગ્રામ ક્રાંચો મળી આવ્યો જેની બજાર કિંમત અંદાજે ચુમાલીસ હજાર પાંચસો રૂપિયા છે આ સાથે પેકિંગ મટીરિયલ અને બેગ મળીને કુલ ચાર હજાર ચુમ્માલીસ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે પોલીસનું માનવું છે કે કોઈ અજાણ્યો શખ્સ પોતાના આર્થિક લાભ માટે ગાંઝાને ગેરકાયદેસર રીતે બહારના રજમાંથી લાવ્યો હતો અને પોલીસ પકડથી બચવા માટે તેને ટ્રેનમાં બિનવારસી હાલતમાં છોડીને ભાગી ગયો હતો હાલમાં સુરત રેલવે પોલીસે અજાણ્યા આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી